આજે સમગ્ર દલિત સમાજ માંગણી કરી રહ્યું છે કે આર્થિક રીતે નહીં પરંતુ સામાજિક રીતે જ્યાં દલિત સમાજ પછાત છે, જે તે આજે પણ દલિત સમાજના યુવાનો ઘોડી પર નથી ચડી શકતા, જેને લઈને સમગ્ર દલિત સમાજ એવું માની રહ્યું છે કે આ નિર્ણય સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, નિર્ણય છે, તે દલિત સમાજની અનામત ઉપર પ્રહાર છે. ત્યારે જેને લઈને આજે સમગ્ર દેશમાં ઠેર ઠેર દલિત આગેવાનો, સામાજિક આગેવાનો વિરોધ કરીએ છે. ત્યારે આવનારા દિવસોમાં આ નિર્ણયને સરકાર કેવી રીતે જુએ છે, સુપ્રીમ કોર્ટ કેવી રીતે જુએ છે, આવનારા સમયમાં દલિત સમાજને કેવી રીતે સમજાવવામાં આવે છે તે મહત્વનો નિર્ણય છે. કારણ કે દેશની આઝાદીથી લઈને આજ સુધી આ અનામત દલિતોને મળતી આવી છે અને આવનારા દિવસોમાં આ વર્ગીકરણ કેવી રીતે કરવામાં આવે છે, આર્થિક હોય કે સામાજિક હોય કે પછાત હોય, તે સમગ્ર એક સવાલ છે. કમલેશ રોહિડા, Hum Dekhenge News, અમદાવાદ.
કોઈ પણ ડેટાના આધાર વગર આ ચુકાદો આપ્યો છે. જે મૂળભૂત વિભાવનાઓ છે સંવિધાનની અંદર, બંધારણની અંદર જે મૂળ પાયો છે કે જે લોકો આભડછેટનો ભોગ બન્યા છે, જે લોકો અસમાનતાનો ભોગ બન્યા છે, એના માટે સમાનતા લાવવા માટેની આ આખી વ્યવસ્થા છે અને એ વ્યવસ્થાના પાયામાં સુપ્રીમ કોર્ટના જજોએ સીધો ઘા કર્યો છે. એટલે એક તો અનામતને છીનભીન કરી નાખવી અને જે બંધારણીય જોગવાઈઓ છે એને ખતમ કરી નાખવાની આ વાત છે. અને આ દેશના દલિતો અને આદિવાસીઓએ એટલા માટે ભારતનું બંધનું એલાન આપ્યું છે.
બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ આપ્યું ત્યારથી હવે એ સત્તા રાષ્ટ્રપતિની છીનવીને હવે આ લોકો સુપ્રીમ કોર્ટ એમ કહી રહી છે કે ભાઈ, રાજ્ય સરકારને અમે એની સત્તા આપીએ છીએ કે ચાહે એનું વર્ગીકરણ કરી અને એમનું ડેટા ક્લિયર કરી અને એને અનામતની ફાળવણી કરે. આ એક બહુ ગંભીર બાબત છે. આ અનામત પર સીધે સીધો પ્રહાર છે. ભાજપ સરકાર અને આરએસએસ જઈને જે એમને આંખના કણાની જેમ ઓગણીસો પચાસથી બાબા સાહેબે જ્યારે અનામતનું ગઠન કર્યું ત્યારથી આંખના કણાની જેમ અનામત એમને ખૂંચી રહી છે.
અમારી સમાજની અંદર ભાગલા પાડવામાં આવી રહ્યા છે. એક તો એસટી એટીના જે અમને મળી રહ્યું છે અનામતનો લાભ, એમાં અમારી સમાજના અલગ અલગ સમાજના ભાગલા કરી અને બધાને વીર વિખેર કરવા માગે છે.
એટલે એના ભાગલા પડીને અંદરો અંદર ઝઘડાવાના પ્રયત્ન થઈ રહ્યા, એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ.
આપની માંગણી શું છે?
અમારી માગણી છે કે આ કાયદો રદ કરો. જે કાયદો તમે જે કાયદો કરવા માટે તૈયાર હતા એ કાયદો તમે રદ કરો.
એટલે આપને એવું લાગે છે કે ભાઈ અનામત હટાવવા મુદ્દે આ કોર્ટનો જે હા રાઈટ.
હા હા રાઈટ.
એવું તમે માનો?
હા.